રાજકોટના હાર્દસમા gondal રોડ ઉપર જો ફ્લેટ શોધી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે.
હા મારા વહાલા દર્શક મિત્રો, આટલા ઓછા બજેટમાં બીજે ક્યાંય ફ્લેટ નહીં મળે હો.
Jalpa madam, welcome to Tech D S R channel.
Thank you Dipeshbhai.
Welcome to the iconic world છે, તેના પ્રોજેક્ટ વિશે થોડીક માહિતી આપો.
The iconic world. આપણે થ્રી બીએચકેનો નવસો ને પંદર સ્ક્વેર ફીટમાં લાવિશ ફ્લેટ આપ્યો છે. સ્પેસિયસ છે પ્રોપર.
તો ચાલો હવે આપણે લિવિંગ એરિયા છે તેની માહિતી આપીએ.
આપણે લિવિંગ એરિયામાં આવી ગયા છીએ થ્રી બીએચકેના ફ્લેટમાં. સોળ બાય દસનો આખો લિવિંગ છે. આવી રીતે હોલનું સિટિંગ તમે કરી શકો છો. અહીંયાથી જે આપણે બાલ્કની આવે છે એ આખી બાલ્કની આપણે કન્ટિન્યુ આવશે. આવી રીતે સ્ટેન્ડિંગ બાલ્કની છે. અહીંયા હોલની સામેની એક્ઝેક્ટ સામે તમારે ટીવી યુનિટ આવી જશે, જે સ્પેસિયસ છે. તમારા હોલના ડિસ્ટન્સથી ઘણું દૂર આવી જશે. આ સાઈડ તમારો ડાઇનિંગ સ્પેસ આવી જશે. ડાઇનિંગ સ્પેસની એક્ઝેક્ટ સામે તમારું હવા ઉજાસ તમારે રહે એના માટે પોર્ચ આપી છે, જે પોર્ચ આખી આપણી સિટિંગ પોર્ચ આવશે. ઝૂલો કે કાંઈ બી રાખવું હોય તો રહી શકે. ને એ બાલ્કની તમારી છે એ કન્ટિન્યુ હોલ સાથે કનેક્ટેડ છે, એટલે તમે ત્યાંથી આવી જઈ શકો. આપણે ડાઇનિંગ સ્પેસની એક્ઝેક્ટ બાજુમાં વોશ બેઝિનની સ્પેસ બી આપી દીધી છે. ચાલો હવે આપણે કિચનની વિઝિટ કરીએ. કિચન બી આપણે એવી રીતે આપ્યું છે કે હોલ અને કિચનનો ડિસ્ટન્સ બે અલગ રહે, એના માટે કોઈને પ્રાઇવેસી તમારી મેન્ટેન થઈ શકે લેડીઝને. આપણે આ સ્પેસિયસ કિચન આપ્યું છે. આપણો મેઇન પ્લેટફોર્મની સામે જ આપણે સર્વિસ પ્લેટફોર્મ આપ્યો છે. ગ્રાઇન્ડર, મિક્સર, જ્યુસર એ બી તમારે રહી શકે છે. અહીંયા આપણે ફ્રીઝની જે સ્પેસ આપી છે એ સ્પેસ રાખવા છતાંય આ સ્પેસિયસ ઘણું આપણે મળે છે. આરો ચીમનીનો પોઈન્ટ બી આપણે કમ્પ્લીટ આપ્યો છે. આપણે વોશ એરિયા છે આ, એ બે જોઈ શકો છો તમે, સ્પેસિયસ છે. વોશિંગ મશીન ને એ બધી વસ્તુ બી તમારે પ્રોપર રહી શકે છે. એની સામે જ સ્ટોરેજ આપ્યો છે, જે ઘણો સ્પેસિયસ છે કે તમારી બધી વસ્તુ એમાં સ્ટોર થઈ શકે. સ્ટોરની એક્ઝેક્ટ બાજુમાં તમારે મંદિરની સ્પેસ બી મળી જાય છે અને એમાં બી તમે નીચે સ્ટોરેજ કરી શકો છો. હવે આપણે માસ્ટર બેડમાં જઈ રહ્યા છીએ. તેર બાય દસનો આપણો માસ્ટર બેડ છે. જોઈ શકો છો તમે, ઘણો સ્પેસિયસ છે. એમાં આપણે કબોર્ડની સ્પેસ બી આપી છે કે જે તમે ઘણું સ્ટોરેજ થઈ શકે તમારું. હવે તમે જોઈ શકો છો બાલ્કની બી તમે ઘણી મોટી છે. આખી કોર્નર કન્ટિન્યુ બાલ્કની આવશે એલ શેપની, જેમાં હવા ઉજાસ તમારી કટ ન થાય.
જલ્પા મેડમ, અમારા દર્શક મિત્રોને અહીંથી ધ આઇકોનિક વર્લ્ડનું લોકેશન જણાવી દેશો.
દર્શક મિત્રો, તમને જે આ રોડ દેખાઈ રહ્યો છે તે gondal નેશનલ હાઈવે છે અને ત્યાંથી આપણો પ્રોજેક્ટ તદ્દન નજીક જ છે. ટોયોટા શોરૂમની એક્ઝેક્ટ નજીક જ આવે છે. એસી ફીટના રોડ ઉપર આપણો પ્રોજેક્ટ છે. ત્રણ રોડનો પ્રોજેક્ટ આવે છે, એસી, ચાલીસ અને ચાલીસ.
gondal નેશનલ હાઈવે મોકાની જગ્યાએ આ પ્રોજેક્ટ આવેલો છે. સ્ટાર્ટ.
આ માસ્ટર બેડમાં તમે જોઈ શકો છો કે ડ્રેસિંગ ટેબલની સ્પેસ આપણે રાખી છે, બે સાઈડ ટેબલ રાખ્યા છે, છતાં આ જે વોકિંગ ડિસ્ટન્સ છે એ તમને ઘણો સ્પેસિયસ મળી શકે છે, એટલે તમારો રૂમ ઘણો સ્પેસિયસ છે. આપણા પ્રોજેક્ટમાં એક કોમન વોશરૂમ બી આપણે આપ્યું છે. ઉપર જે આપણે ફ્લેક્સિબલ સીલિંગ બી આપી છે કે તમારે કોઈ વાર ઇશ્યુ થાય તો પ્લમ્બિંગનો રિપેર થઈ શકે. સીલિંગ સુધીની ટાઇલ્સ બી આપી છે. હવે આપણે સેકન્ડ માસ્ટર બેડરૂમમાં જઈ રહ્યા છીએ. આવો, આ બેડરૂમ બી તમે જોઈ શકો છો ઘણો સ્પેસિયસ છે. આમાં બી આપણે કબોર્ડની સ્પેસ ઘણી સ્પેસિયસ આપી છે, જે તમે એમાં ઓલા બેડરૂમની જેમ બી યુટિલાઇઝ કરી શકો. આ આપણી બીજી સ્ટેન્ડિંગ બાલ્કની છે, જેનો વ્યૂ તમને રોડ વ્યૂ શો થાય જ છે. આ બેડરૂમમાં બી આપ જોઈ શકો છો ડ્રેસિંગની સ્પેસ આપેલી છે, બે સાઈડના ટેબલ આપેલા છે, તો બી ઘણી સ્પેસ આપણે રાખેલી છે. અને આમાં આપણે એટેચ વોશરૂમ આપ્યું છે. આપણે જે બાથ ફિટિંગ બધું આપ્યું છે એ હિન્દવેર બ્રાન્ડનું આપ્યું છે અને સીલિંગ સુધીની આપણે આખી ટાઇલ્સ આપી છે અને આપણે વોશ બેસિન બી આપેલી છે સાથે. ચાલો હવે આપણે ત્રીજા બેડરૂમમાં જઈએ છીએ. આ બેડરૂમનો તમે ચિલ્ડ્રન રૂમ યા તો ગેસ્ટ રૂમમાં તમે યુઝ કરી શકો. આમાં બી તમે જોઈ શકો છો કે આપણે ડ્રેસિંગ ટેબલ આપ્યું છે, બે સાઈડના ટેબલ આપ્યા છે, કબોર્ડની સ્પેસ આપી છે પ્રોપર અને સ્ટડી ટેબલ બી છોકરાઓ માટે આપ્યું છે અને તો બી સ્પેસ ઘણી યુટિલાઇઝ થઈ શકે છે. અને બીજું તમે જોઈ શકો છો, અહીંયા આપણે એટેચ વોશરૂમ આમાં બી આપ્યા છે. આમાં બી હિન્દવેરનું આપણે બ્રાન્ડનું જ આપ્યું.
જલ્પા મેડમ, અમારા દર્શક મિત્રોને આ the iconic વર્લ્ડમાં ટોટલ કેટલા ફ્લેટ છે તે તો જણાવો.
આપણે one sixty two total flats આપેલા છે. એમાં આપણે ટુ અને થ્રી બે સેગમેન્ટમાં આપેલા છે. ટોટલ ત્રણ ટાવર આપ્યા છે. એક ફ્લોર ઉપર આપણે ચાર flats છે અને બે આપણે લિફ્ટ આપી છે અને પાર્કિંગ બી આપણે આપ્યું છે. ગ્રાઉન્ડમાં પાર્કિંગ છે, આપણે ટેરેસ ઉપર બી પાર્કિંગ આપ્યું છે.
મેડમ, the iconic વર્લ્ડનો કોન્ટેક્ટ નંબર તો જણાવો અને આપણે the iconic વર્લ્ડમાં કઈ કઈ એમિનિટીઝ મળી જશે તે જણાવો.
એક્યાસી હજાર પંચ્યાસી હજાર. આપણે બધી એમ્યુનિટીઝ આપી છે. એમાં ચિલ્ડ્રન પ્લે એરિયા છે, સિનિયર સિટીઝન પાર્ક છે, ક્લબ હાઉસ આપ્યું છે અને મંદિર છે. અને આપણે છે ને નીચે બેઝમેન્ટમાં બધું પાર્કિંગ આપ્યું છે અને આપણે બીજું પાર્કિંગ આપ્યું છે ટેરેસ, જે સફિશિયન્ટ થાય બધા માટે. આપણા પ્રોજેક્ટમાં જે આપણે સ્ટેર્સ આપી છે એ ઘણી વાઇડ આપી છે, જેથી આપણે સંકળાશનો અનુભવ ન થાય. એક ફ્લોર ઉપર આપણે ચાર ફ્લેટ આપ્યો છે અને જે વચ્ચેનો પેસેજ છે એ આપણે ઘણો વિશાળ આપ્યો છે, એટલે એક ફ્લેટમાં કન્જસ્ટેડ ન થાય. આપણે એક ફ્લોર ઉપર બે લિફ્ટ આપી છે.
The iconic વર્લ્ડમાં જોઈ શકો છો બહારનો નજારો તમે દસમા માળેથી.
આ પ્રોજેક્ટ આવી રહ્યો છે કોરાટ ચોકથી તદ્દન નજીક અને ટોયોટાના શોરૂમની બાજુમાં, એટલે કે મોકાનું લોકેશન છે, ગોંડલ નેશનલ હાઈવે.
હા, ખૂબ જ ડેવલપિંગ એરિયા તમે જોઈ શકો છો. તો દર્શક મિત્રો, રાહ શું જોઈ રહ્યા છો? હાર્દસમા ગોંડલ રોડ ઉપર ફ્લેટ શોધી રહ્યા હોય તો ફેમિલી સાથે એકવાર વિઝિટ કરો અને સેમ્પલ ફ્લેટ નિહાળો. દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે the one world ગ્રુપના એમડી પ્રિતેશભાઈ પટેલ આપણી સાથે છે. તો પ્રિતેશભાઈ, welcome to Tech D S R channel.
સર્વે દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. હું પ્રિતેશભાઈ પટેલ the iconic વર્લ્ડમાં આપનું સ્વાગત કરું છું.
પ્રિતેશભાઈ, આપણું જે the one world group છે તેના વિશે અમારા દર્શક મિત્રોને થોડીક માહિતી આપો.
The one world group છે અમારું. અમે બેઝિકલી ત્રીસ વર્ષથી બાંધકામ સાથે જોડાયેલા છીએ. અત્યારે અમારે સ્ટીલ નાવ અમારે આઠ પ્રોજેક્ટ ચાલુ છે: The One World, Iconic World, The Corporate World, Pipaliya Empire, Madhuban Villa, Mangalam, Vitality Plus અને રામ વિલા. આવી રીતે અમારે કોમર્શિયલ, રેસિડન્સ અને અત્યારે અમે બે પ્રોજેક્ટ ડૉક્ટર માટે કરેલા છે. ડૉક્ટર હાઉસ બનાવી રહ્યા છીએ અમે.
The iconic world છે તે વિશે જણાવશો કે તમને આ પ્રોજેક્ટનો વિચાર ક્યાંથી આવ્યો?
અમે આ પ્રોજેક્ટનો વિચાર એવી રીતે આવ્યો કે kangshiyaliમાં બહુ સમયથી માણસો ડિમાન્ડ કરતા હતા કે તમે કાલાવડ રોડ જેવી ફિલિંગ અને વન વર્લ્ડ જેવું design અને એમ્યુનિટીઝ લઈ આવો. એટલે અમે આ એપ્લાય કરી નાખ્યું અને અમે અત્યારે તમે સેમ્પલ ફ્લેટ જોઈ રહ્યા છો. અહીંયા kangshiyaliમાં અમારો પ્રોજેક્ટ ઓલમોસ્ટ પૂરો થવા આવી રહ્યો છે.
The one world group ત્રીસ વર્ષનો મોટો અનુભવ ધરાવે છે, સાથે સાથે ગ્રાહકોની ડિમાન્ડ મુજબ પ્રોજેક્ટ બનાવે છે. હો
હા, એટલે કે રેસિડેન્શિયલ, કોમર્શિયલ અને ડોક્ટર હાઉસ હો, અને સાથે સાથે બંગલોસ તો ખરા જ.
સેમ્પલ ફ્લેટ તમે વિડીયોમાં તો જોઈ લીધા, હવે રૂબરૂ મુલાકાત લ્યો.
દીપેશ, હવે કાંઈ ઘટે તો તમારી પરિવાર સાથેની મુલાકાત જ હો.
હા દર્શક મિત્રો, પ્રિતેશભાઈ, આ વિડીયો જોઈને કોઈ સેમ્પલ ફ્લેટ જોવા આવે તો તેમનું માન તો રહી જશે ને?
ચોક્કસ દીપેશભાઈ, તમારું માન તો રાખવું જ પડે ને અમારે.
અરે વાહ પ્રિતેશભાઈ, તો દર્શક મિત્રો, વહેલામાં વહેલી તકે મુલાકાત લ્યો.